ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈસ. રિમ્પલ ભાભી કિશનભાઈ ખીજાય છે.
ગુડ મોર્નિંગ. આને છે ને ફરવા જવું છે એટલે છે ને એ જીત કરે છે, મને લઈ જાઓ તો ક્યાં લઈ જાઓ, કોમેન્ટ કરો. ચાલો
ચાલો તો ગાઈસ, મમ્મી શું કરે છે? મમ્મી, ઓહો હો હો, આ શું કરો છો?
ઘઉં હમા કરું.
ઘઉં કરો છો? દેહમાંથી આવ્યા છે?
દેહમાં થયા હતા વીસમાં.
દેહમાંથી ભાઈ તાજા તાજા વીસ મણ આવી ગયા છે અને મમ્મી હમા કરે છે.
જરી કઈ નથી કાકરા.
કાકરા નથી ને બહુ ચોખા છે.
બહુ ચોખ્ખા.
જો ભાઈ, બહુ ચોખ્ખા ચોખ્ખા ઘઉં આવી ગયા છે. તમારે બધાને આવી ગયા કે નહીં કોમેન્ટ કરજો, ચોખ્ખા થઈ ગયા કે નહીં, બરાબર? હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, ગુડ મોર્નિંગ. શનિવાર છે અને આજે શોપ પર ફર્નિચરનું કામ જોવો શરૂ છે, બરાબર? તમે જોઈ શકો છો સાડીનો શોરૂમ મસ્તીનો બની રહ્યો છે તમારા માટે, જોરદાર મોટો શોરૂમ. અને સાગરભાઈ રેડી થઈ ગયા છે હવે કસ્ટમરને હેન્ડલ કરવા માટે.
રેડી થઈ ગયા છે.
રેડી?
તો જો ભાઈ, શનિવારનો દિવસ ને ફૂલ ક્રાઉડ છે. આટલા બધા લોકોએ તો શોપિંગ કરી લીધું છે, ડ્રેસ, કુર્તીસ ને એટલા બધા વેટ કરે છે. તમે આવ્યા કે નહીં કોમેન્ટ કરજો ને કોઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો ને આવી જાઓ ફટાફટથી. બહુ ટ્રાફિક છે આજે, દેખો આખી શોપ ભરેલી છે કસ્ટમરથી. આવો ફટાફટથી બધા, because અત્યારે નવું કલેક્શન મસ્ત આવ્યું છે. તો ગાઈસ, સાડીવાળી શોપ પર જો ફૂલ ક્રાઉડ છે. તમે બધા આવ્યા નોંધ આવી જાઓ તો આટલું જોરદાર કલેક્શન મળે છે. ક્યાંથી આવો દીદી તમે? હે, સૈયદપરાથી. કેવું લાગ્યું કલેક્શન?
બહુ ફાઇન છે.
બહુ ફાઇન કલેક્શન છે ભાઈ, બધા આવી જજો. આટલી જોરદાર સાડીઓ છે આપણી પાસે, એટલે ફટાફટ આવી જજો, ફિનિશ થાય પહેલા, બરાબર? ને આજ ભાઈ સતીશભાઈ નો બર્થડે છે. Happy birthday Satishbhai.
Thank you so much.
તો પાર્ટીનું કેમનું છે?
સાંજનો પ્રોગ્રામ છે જ નહીં આપણે પાર્ટીનો.
સાંજનો પ્રોગ્રામ છે, બધાને કઈ આવી જાય?
ઓલ ઓવર કસ્ટમરને આમંત્રણ છે.
કઈ જગ્યાએ? આમનામ ક્યાં આવશે?
હોટલમાં આપણે સાંજે લોકેશન આપી દઈશું બધા.
સતીશભાઈ આપણને ચોકલેટ આપે છે ને તમારે બધાને ચોકલેટ ખાવી હોય ને તો ફટાફટથી વહી આવો. હમણાં અમારી શોપમાં છે ને સીઝન આવી છે, બર્થડે સીઝન. બધાના બર્થડે એક પછી એક, એક પછી એક બધાના બર્થડે આવે છે. તમે યુટ્યુબ પર જો વિડીયો ના જોયા હોય આખા બ્લોગ, તો ફટાફટ યુટ્યુબ ચેનલમાં જાઓ ને બ્લોગ જોવો. બધાના બર્થડે આપણે બહુ મસ્ત સેલિબ્રેશન કરીએ છીએ, એટલે જાઓ ફટાફટ ને આજ સાંજે સતીશભાઈનો બર્થડે છે ને તો જોરદાર બ્લોગ છે, આખો જોજો, મજા આવશે તમને. લાવો ભાઈ ચોકલેટ. હાલો ભાઈ, જેને જેને ખાવું હોય ને બધા આવી જાઓ, તો મને એટલી બધી મળી ગઈ છે. આવો.
ત્યાં આમાં જોતો ભાઈ, ફોલો એટલે ગિફ્ટ.
હું કર્યું છે તો આવી છો? ફોલો કર્યું છે એટલે ગિફ્ટ લેવા આવી છો? હે, ક્યાંથી આવી?
મોટા વરસ છે.
એકલી આવી, કોઈ નારે આવી છો? હે, જો ભાઈ, બે બેનું સ્પેશિયલ ગિફ્ટ લેવા આવી છે અહીંયા આપણને મળવા. કા આપો ઓગા ભાઈ, આપો ગિફ્ટ આપો.
હું પણ એને ફોલો કરેલો છે. જોઈ લે પેલા.
ઘડિયાળ રાખીને
ફોલો કરેલો હોય તો દેવું પડે ને, જેવું હોય એ દેવાનું. ભણવામાં ધ્યાન દેજે. હું હું શું કરવાનું?
ભણવામાં ધ્યાન દેવાનું, ઓકે?
ભણવામાં ધ્યાન દેવાનું, આમાં ધ્યાન નથી દેવાનું હો. આ હવે આવી, હવે ક્યારે ગિફ્ટ નહીં દઉં એમ ધ્યાન રાખજે. તને નહીં દઉં ક્યારે. ભણવામાં ધ્યાન દેવાનું, આમાં દેવાનું છે? હે, હા, ભણવામાં ધ્યાન દેવાનું. હું કઉ છું ત્રણ દાણ કીધું, હવે ધ્યાન રાખજો હો. બસ.
One two three. તો ગાઈસ આટલા બધા ઓર્ડર છે, જો બધા ઓલમોસ્ટ પેક થઈ ગયા છે, બરાબર. આ જો રિમ્પલ ભાભી જે હાડી લઈ ગયા હતા ને ઘરે મલ કોટન વાળી, એ હાડી છે જોરદાર, બરાબર. ત્યાર પછીના પટોળા છે આપણા હિટ, એક હજાર રૂપિયાનું, માત્ર એક હજાર રૂપિયાનું ફૂલ સ્ટોક અત્યારે અવેલેબલ છે. બધા ફટાફટ ઓર્ડર કરવા મળજો. ત્યાર પછી તો આ પશ્મિના સાડી, બરાબર, પશ્મિના સિલ્ક, એ બી બહુ જોરદાર સાડી છે ને બધા ઓર્ડર કરે છે મન મૂકીને. તો તમે બધા ગાઈસ ઓર્ડર કરવા માંડો, બાકી ફિનિશ થઈ જશે. પછી કહેતા નહીં અમે બધા રહી ગયા ને બાકી બધા લઈ ગયા. જો હું તમને સ્ટોક અહીં બતાવી દઉં, અત્યારે આપણી પાસે ફૂલ સ્ટોક છે, બરાબર. જો આ બધી પશ્મિના સાડી છે. પછી આનો એક સ્પેશિયલ આપણે બ્લોગ મૂકેલો છે, બેંગોલી સાડી કઈ રીતે પહેરાય એમ કરીને, એમાં તમને ફૂલ ડિટેલથી આ સાડી જોવા મળી જશે. બહુ જોરદાર પીસ છે, બરાબર. ત્યાર પછી જો અહીંયા આ બધા પટોળા છે, પટોળાનો આપણી પાસે અત્યારે ફૂલ સ્ટોક છે, તો ઓર્ડર કરવા મળજો. એ માત્ર એક હજાર રૂપિયામાં પટોળું તમને તમારા ઘરે બેઠા બેઠા ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં જ્યાં હોય ને તમારું ઘર ત્યાં પહોંચાડી દેશો. એટલે ફટાફટ ઓર્ડર કરવા મળજો. જો પશ્મિના સાડીનો એટલો બધો સ્ટોક છે આપણી પાસે ને આ બધું હેવી કલેક્શન એ આપણી પાસે છે સ્ટોકમાં. તો અમે કોઈ ફ્રોડ વાળા નથી, આપણી પાસે ઓલ ટાઈમ એટલો બધો સ્ટોક હોય છે, બરાબર. એટલે મન મૂકીને ઓર્ડર કરવા માંડો. ખાસ ધ્યાન ખાલી એટલું જ રાખવાનું કે અમારા નંબર ઉપર પેમેન્ટ કરો. તો પછી પ્રીમિયમ કંઈક લેવું હોય ને, મેરેજ હોય, સાંદલા સુંદડી હોય, એને દેવા માટે તો આવી પ્રીમિયમ સાડી હોય આપણી પાસે છે. આવી બધી સાડી જોવી હોય ને તો આપણું આખું પેજ તમે ચેક કરો યુટ્યુબ ચેનલ પર, Zankhi Boutique surat, તમને બધી ડિટેલ ત્યાં મળી જશે. એટલે ફટાફટથી ચેક કરી દો, બરાબર. ચાલો તો ગાઈસ સતીશભાઈ નો બર્થડે છે ને બધા આવી ગયા છે. કિશનભાઈ, રિમ્પલ ભાભી, ઝાંખી, મમ્મી પપ્પા બધા આવી ગયા છે. હાલો હું તમને બતાવું,
આખો વ્લોગ જોજો. હા,
બહુ જોરદાર છે, મજા આવી જવાની છે. જો ઝાંખી આવી ગઈ છે. ઝાંખી શું છે? અરે વાહ, દીદી આવી છે. જો મમ્મી આવી ગયા છે, આપણા બેન આવી ગયા છે, ગોપીબેન, માસી, બોલો ભાભીજી.
મિત્તલ આંટી.
અને ક્યાં છે આપણો બર્થડે બોય? જો આ ભાઈ બર્થડે બોય છે, સેલિબ્રેશન કરવાનું છે. આખું લોક જોજો, બહુ મજા આવશે. જો અમે ડેકોરેશન થઈ ગયું છે, બરાબર, બના રહેજો. ભાઈ ક્યાં તો જો ઝાંખીને જોરદાર ગિફ્ટ મળી ગયું છે. ભાઈ લઈ લે, લઈ લે ઝાંખી.
એને નથી લેવું. આંટી એમાં તારે હાટુ રીંગણું લાવ્યા છે, લે. જોતું છે? નથી જોતું ને?
તો ગાઈસ ફાઇનલી કેક આવી ગઈ છે, બરાબર
ચાલો ભાઈ, કોને કોને કેક ખાવી કોમેન્ટ કરજો. પેલા તો ભાઈને બર્થડે વિશ કરજો. આ ભાઈનો આજ બર્થડે છે. તો આ ભાઈનો એકદમ પ્રેમથી પાર્ટી આપે છે, કોઈ જબરદસ્તી વગર.
બરાબર છે. જો બધું ઓડિયન્સ ચાર થઈ ગયું છે. આખો લોક જોજો, મજા આવશે. શું કહો છો માસી?
અમને ફોટામાં લે છે એમ નકર અમે તો અડધી રાત સુધી રાહ જોવામાં, રોટલી બનાવવામાં જ રહી છીએ.
અરે અરે એવું થાય છે. જો મારા માસી છે, મમ્મી છે ને બીજા માસી છે, રાતે બાર વાગ્યા સુધી રોજ વેટ કરતા હોય. અમે શોપ પરથી આવીએ ને એટલે અત્યારે કહે છે કે વિડીયોમાં લેજે ભાઈ, અમે બાર વાગ્યા સુધી તમારા રોટલા ઘડવા વાટ જોતા હોય દરરોજ, એટલે લઈ લીધા છે આપણે ભાઈ.
Two three start.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday dear Satish, happy birthday to you.
આગો ભાઈ,
હાલો હવે કેક ખાઈ લ્યો ફટાફટ, જેના ભાગમાં આવે ઈ.
હાલો,
એન મમ્મી પપ્પા
ફૂલ ડ્રાય ફ્રૂટ વાળો કેક રહેવાનો છે સતીશભાઈ નો.
જો આ સતીશના મમ્મી પપ્પા છે, આ મિતભાઈના મમ્મી પપ્પા છે ને આ મારા મમ્મી છે.
ઓકે, બધાને ઓળખી લેજો. આ ગોપી છે, આ સતીશની બેન છે, અને બોલાવીને એટલે સાઈન બોલી. સસ્તી મોડેલ.
મારો બર્થડે સેલિબ્રેશન નો
મિત આમ વઈ જા, મિત્તલ માં વઈ જા. બેન જો આ આ મિત ને મિત્તલ ને તમે ઓલા દુલ્હન દુલ્હાના ગેટઅપમાં જોયેલા છે.
મિત હાલો કપલમાં આવો ભાઈ.
આ ઓરિજિનલ લુક છે, જોઈ લ્યો.
કાંઈ છેતરપિંડી છે ને એમાં, મેકઅપ નું એવું કાંઈ, ઓરિજિનલ લુક છે.
ના, આપણો ઓરિજિનલ લુક છે, જોઈ લ્યો, બરાબર. હાલો હવે સતીશને કેક ખાવાનો સમય આવી ગયો છે.
ઝાંખી ઝાંખી કેક ખાધી?
હાલો હાલો બધા ફટાફટ ખવડાવો. હાલો ઝાંખી બેન આપો.
હેપી બર્થડે ટુ નુનુ.
લે લે ખા.
ઝાંખી તું.
હા નાખ દે લીમડા. રેડી ભાઈ, હેપી બર્થડે.
કેક મોટી
હાલો મિત્તલ ને મિત
નહીં બગ નીચે વેરાણી જ નથી પણ.
રિમ્પલ ને ખવડાવો જો.
ખવડાવજો ભાઈ રિમ્પલ ને.
રિમ્પલ ને ભૂખ લાગી છે તો બદામ આલમંડ ખાધું રિમ્પલ.
જો આ રાજકોટી પટોળા છે હો, પાછળ બધા છે ને, જો આ બધા રાજકોટી ઓરિજિનલ પટોળા છે ગાઈસ. આમાંથી ગમતા હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, મળી જશે. જો આ મિત ને મિત્તલ આવી ગયા છે ભાઈ.
એ મારો વિડિયા વાળા આવવા દે પેલા.
ટ્યુનિંગ કેવું સારું છે કેમ મિત? આપણે મિત ને મિત્તલ
વિડિયા વગર તો હું પાણી નો પીઉં. લઈ લે.
વિડિયા વગર તો હું પાણી નો પીવું કે.
એમને ખવડાવું છું.
બધાય ખાઈ લીધી ભાઈ કેક?
હા,
માસી કેક ખાઈ લીધી? કેક તો આવી જાઓ.
બાકી છે હજી. એ કેક વાળા બગડ્યા હતા.
તમે હાલવા મળો.
ફાઇનલી ભાઈ ગોપીબેન નો વારો આવી ગયો છે, બરાબર. અમે આ હું છું ભાઈ, તને આમ કરી દો. ઓહો, જો આ બેન હાચવે ઈ દો ભાઈ ને. અરે વાહ ભાઈ વાહ, રેવા દે રેવા દે, આજનો દિવસ જ બગડશે, રેવા દે.
નીકળી જા ભાઈ, ચોકલેટ.
હાલો
ગોપીને એને એને વોશ કરવાનું કે ને એટલે એને થોડીક બળતરા થતી હોય ને બિચારી.
હા, જો ફાઇનલી ભાઈ મમ્મી આવી ગયા છે સતીશભાઈ ને કેક ખવડાવવા. ખાઈ લો ભાઈ સતીશભાઈ, ખા હાલો, ખાવી જ પડશે. આપજો આખું. ખાઈ જા ખાઈ જા, બહાર નો કાઢતો, ખાઈ જા.
પંજાબી ખાવા વાળા કેટલા છે? ઢોસા વાળું
ઢોસા પંજાબી, ઢોસા પંજાબી. જો અહીંયા ભાઈ ગોપી, શું ખાવું આપણે?
પંજાબી.
ઢોસા, ઓય ઢોસા, ઇડલી, ઇડલી સાંભાર.
કાળું મસ્ત મોઢું કરી ગયું. આ આપણે મોડલ છે. આ આ આ હાડી પહેરે છે. તમને કેવું લાગે છે જરાક સજેસ્ટ કરજો.
વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. સાડી પહેરીને કેવા વિડીયો લાગે ને આખા વિડીયો મૂક્યા છે ફૂલ, તો ફટાફટથી Zankhi Boutique surat જોઈ લેજો.
shop પર આવો ને કોઈ હરખું ન બતાવે તો આ આયા જ હોય શોપ પર ગોતી લેવાની. ગોપી ક્યાં છે? હાડી બહુ પહેરાય છે વિડીયોમાં, આયા આવીને બતાવે એમ, બરોબર.
લે લે, ખાઈ જવું પડશે હો આખું ભાઈ. આવે છે ને ભાઈ? હાલો આખું હો.
આ તો મમ્મી બરોબર ટીપી નાખ્યો અત્યારે. એટલે બધાને મારે
એક ખાઈ જા, એક ખાઈ જા. ચાલુ હવે ક્યાં તોડાવો?
હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ. હાય, હાલો માસી, ઢોસા ઢોસા. હાલો
ચાલો ભાઈ, આવી જાઓ ખાવા.
ભાઈ, આપણને અત્યારે અત્યારે પાર્ટી આપી દીધી છે ભાઈ અંદર. હાલો, તો ગાઈસ, ફાઇનલી આપણે ઢોસા આવી ગયા છે ને જો આ બર્થડે બોય છે, પાર્ટી આપી દીધી હોય ને કેમ હું કેવું મિત્ર?
પાકું પાકું, પાર્ટી અમને આપી દીધી.
ને જો ઓલી બાજુ જો આખી ટીમ છે, બધા ધબધબાટી બોલાવવા માંડ્યા છે. હું તમને બતાવી દઉં. જો કેમ છે કાકા? તો ગાઈસ, બર્થડે સેલિબ્રેશન થઈ ગયું, ઢોસા ખવાઈ ગયા અને ફાઇનલી ઘરે આવ્યા ને દાદા સીઝનની પહેલી કેરી લાવ્યા હતા. કોને કોને કેરી ખાઈ લીધી કોમેન્ટ કરજો. અને ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.